આ તો પહેલી કહેવત જેવો ઘાટ થયો કે ઘરના છોકરા ઘંટી ચાટે ને ઉપાધ્યાયને આટો. દુનિયાને દેખાડવા માટે તો કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું છે, એ મોટા મોટા સ્ટેડિયમ અને કોમનવેલ્થ વિલેજીસ બનશે, પરંતુ વાત જ્યારે ઘરના ખેલાડીઓની આવે અને તેમને સારા મેદાનો આપવાની વાત આવે તો ન તો નિયત છે કે ન તો દાનત. આ રીતે થશે ખેલશે ગુજરાત અને ખેલશે ભારત? વાત કરવી છે ભુજના બિસ્માર મેદાનોની. ભુજ શહેરમાં 3 મેદાનો આવેલા છે. ભુજ શહેરનું ઐતિહાસિક જ્યુબીલી ગ્રાઉન્ડ, જે એક સમયે રણજી ટ્રોફી જેવી પ્રતિષ્ઠિત મેચોનું સાક્ષી બન્યું છે, તે આજે તંત્રની ઉપેક્ષાનો શિકાર બન્યું છે. ક્રિકેટના શોખીનોથી હંમેશા ઉભરાતા આ મેદાન પર આજે સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યું છે. મેદાનની યોગ્ય જાળવણીના અભાવે કચ્છના ઉભરાતા ક્રિકેટરો ધૂળિયા મેદાનમાં પ્રેક્ટિસ કરવા મજબૂર બન્યા છે. રમતગમત પ્રત્યે રુચિ ધરાવતા યુવાનો અહીં પાયાની જરૂરિયાતો જેવી કે બેસવાની વ્યવસ્થા કે પીવાના પાણી સામે પણ વલખા મારી રહ્યા છે.
કચ્છ જિલ્લાના અલગ અલગ ઇવેન્ટ્સના ઘણા બધા ખેલાડીઓ એવા છે, રાપરથી રવાપર સુધી અનેક ગામડાઓની દીકરીઓ પણ આજે કવચ દેખાડી રહી છે. કબડ્ડી, ખોખો, વોલીબોલ, રસ્સાખેંચ, એથ્લેટિક્સ એવી ઘણી બધી ગેમો એવી છે કે જેમાં કચ્છ રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ પોતાનું કવચ દેખાડે છે. પણ કચ્છ જિલ્લાની અંદર ગ્રાઉન્ડની અપૂરતી અને ગ્રાઉન્ડની અંદર કોઈ પણ પ્રકારની જે જરૂરિયાત જોઈએ એ નથી. ભુજ એ કચ્છનું પાટનગર છે અને ભુજ શહેરની અંદર 3 ગ્રાઉન્ડ આવેલા છે, ખાસડા ગ્રાઉન્ડ, જ્યુબીલી ગ્રાઉન્ડ અને વ્યાયામશાળા ગ્રાઉન્ડ. પણ એ ગ્રાઉન્ડની હાલત પણ કફોડી છે, કોઈ પણ પ્રકારની સુવિધા નથી. પાણીની પણ સુવિધા આ ત્રણમાંથી એક ગ્રાઉન્ડમાં નથી. કચ્છ જિલ્લાના ખેલાડીઓ રાજ્ય કક્ષાએ ખેલમાં કુંભમાં કે એસજીએફઆઈમાં, નેશનલમાં, દિલ્હી કક્ષાએ જઈને રમતા હોય છે. પણ આ ખેલાડીઓને જે ગવર્મેન્ટ જે પુરસ્કાર આપે છે એ પુરસ્કાર છેલ્લા 3 વર્ષથી મળ્યા નથી. નથી મળ્યા એનું એક જ કારણ છે કે આપણી રમતગમત ઓફિસની અંદર ફરજ બજાવતા રમતગમત અધિકારીઓને ટેબલ વર્ક નથી કરવું. રાજ્ય કક્ષાની ગવર્મેન્ટ જે ટુર્નામેન્ટ રમાડે છે એની અંદર પણ રમતગમત અધિકારીઓને ઇન્ટરેસ્ટ ન હોય એવી રીતે ગ્રાઉન્ડની અંદર કોઈ હાજર નથી રહેતા. કોઈ પણ પ્રકારની કચ્છના ખેલાડીઓને પ્લેટફોર્મ પૂરું નથી પાડતા. આજે કચ્છનો ખેલાડી 4 ગોલ્ડ લઈને આવ્યો છે એથ્લેટિક્સમાં. જામનગર ખાતે રસાખેંચ ચાલુ છે, એના અંદર કચ્છ જિલ્લાએ આજની તારીખમાં ગોલ્ડ મેડલ પાડ્યો છે. પણ કચ્છના ખેલાડીઓને કોઈ પણ પ્રકારેથી, કોઈ પણ રીતે રાજકીય હોય કે ગવર્મેન્ટ તરફથી જે સુવિધાઓ મળવી જોઈએ મળતી નથી. ખરેખર દુઃખની વસ્તુ છે કચ્છના રમતવીરો માટે.
માત્ર જ્યુબીલી જ નહીં, ભુજના વ્યાયામશાળા અને ખારસર ગ્રાઉન્ડની સ્થિતિ પણ અત્યંત દયનીય છે. વ્યાયામશાળા ગ્રાઉન્ડમાં આજે ખેલાડીઓને બદલે રખડતા પશુઓનો જમાવડો વધુ જોવા મળે છે. વોલીબોલ, હેન્ડબોલ અને ટેબલ ટેનિસ જેવી રમતોમાં કચ્છના ખેલાડીઓ રાજ્ય સ્તરે નામના મેળવી રહ્યા છે, પરંતુ તેમને યોગ્ય તાલીમ માટે એક વ્યવસ્થિત મેદાન પણ નસીબ નથી. એક તરફ રાજ્ય સરકાર ખેલ મહાકુંભ દ્વારા રમતગમતને પ્રોત્સાહન આપવાના દાવા કરે છે, તો બીજી તરફ જિલ્લાના મુખ્ય મથક ભુજમાં જ મેદાનો ખંડેર હાલતમાં છે. ખેલાડીઓનો આક્રોશ છે કે જે મેદાન દેશને આંતરરાષ્ટ્રીય સ્તરના ખેલાડીઓ આપી શકે તેમ છે, તેની હાલત આજે કોઈ સામાન્ય પ્લોટ કરતાં પણ બદતર બની ગઈ છે.
મારું નામ ફિરોજભાઈ ચાકી છે. છેલ્લા 20-22 વર્ષથી અમે શહેરમાં ભુજમાં આવેલ ખાસરા ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમીએ છીએ રોજ સવારના મોર્નિંગમાં. ત્યાં બહુ અત્યારે કાટમાળ ફેંકી ગયા છે, સાફ સફાઈ નથી, બાવળની જાળી પણ બહુ વધી ગઈ છે. અમારે તમારા માધ્યમથી એટલું જ કહેવું છે કે સરકારશ્રી ખેલ મહાકુંભના ને બધા બહુ સારા સારા પ્રોગ્રામ કરે છે, તો સારી ક્રિકેટ રમવાવાળા છોકરા ઘણા બધા છે, તો એના માટે આપણે સાર્વજનિક ગ્રાઉન્ડ જે છે ખાસરા ક્રિકેટ ગ્રાઉન્ડ, જેમાં કોઈ પણ ટીમ આવીને ફ્રી રમી શકે છે, તો એવું ગ્રાઉન્ડ આપણે ભુજમાં એક જ છે ખાસરા ક્રિકેટ ગ્રાઉન્ડ કે વ્યાયામશાળા. એ બધા માટે સરકારશ્રીને મારો અનુરોધ છે કે ગ્રાઉન્ડની એકદમ સરસ સાફ સફાઈ કરી આપે અને બધું વ્યવસ્થિત કરી આપે.
શું અત્યારે મુશ્કેલી પડી રહી છે ક્રિકેટ?
અત્યારે મુશ્કેલી એ પડી રહી છે કે ત્યાં ચાલુ ક્રિકેટમાં ગાડીઓની અવર જવર છે, જનાવરોની અવર જવર છે, ગાય ભેંસ બકરી બધી ચાલુ હોય છે ગ્રાઉન્ડમાં, ક્રિકેટ રમતા હોય ત્યાં ઓચિંતાની રિક્ષા નીકળે, સ્કૂટર નીકળે, તો પેક બાઉન્ડ્રીની અમારો અનુરોધ છે અને બાવળની જાળી એકદમ વ્યવસ્થિત સાફ કરાવી આપે સરકારશ્રીને અમારી એવી અરજી છે.
જો અપેક્ષા આપણને ગોલ્ડ, સિલ્વર કે બ્રોન્ઝ મેળવવાની હોય તો આ ખેલાડીઓને સુવિધાવાળા ગ્રાઉન્ડ્સ આપવાની માંગ તો પૂરી કરવી જ જોઈએ.